Tapi જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામે સતી માતાના આંગણામાં આપણે અહીં તસવીરમાં ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ રહ્યા છે, જો કે યંગ જનરેશન ધીરે ધીરે જાગૃત થયેલી છે તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. તેઓ નવમી ઓગસ્ટ જે વિશ્વ આદિવાસી દિવસના આયોજન માટે અહીં તેઓ ભેગા થયેલા છે અને વિશ્વ આદિવાસી દિવસના દિવસે યંગ જનરેશન જાગૃત થઈને અહીં પધાર્યું છે તે આપણે અહીં જોઈ રહ્યા છે. જો કે આ લોકોએ વિશ્વ આદિવાસી દિવસના દિવસે શું આયોજન કરવાનું, કેટલા વાગે ભેગા થવાનું અને કઈ જગ્યાએ આપણે ફેરો મારવાનો છે તે આ લોકોએ ચર્ચા વિચારણા કરીને અહીં બધા યંગ જનરેશન આદિવાસી જાગૃત યુવાનો નવમી ઓગસ્ટના દિવસે શું કરવાનું છે તે માટે અહીંયા બધા યંગ જનરેશન અને વડીલો અહીં ભેગા થયેલા છે તે આપણે અહીં તસવીરમાં ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ રહ્યા છે. જો કે સાગરભાઈ યંગ એક જાગૃત યુવા નેતા છે, તે આપણે અહીં શું વિશ્વ આદિવાસી દિવસ વિશે શું કહે છે તે આપણે અહીં એમને બે શબ્દ પૂછીશું. સાગરભાઈ નમસ્તે. વિશ્વ આદિવાસી દિવસ વિશ્વ આદિવાસી દિવસે આપનું શું આયોજન ગોઠવેલું છે?
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજ રોજ રાયગઢ મુકામે અમારા સતી માતાના પવિત્ર સ્થાન પર ગામના વડીલો, યુવાનો ભેગા થઈને આજે ચર્ચા વિચારણા કરવામાં આવેલી છે કે આખા વિશ્વમાં નવ ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજના લોકો એમનો પહેરવાશ પહેરીને ઉજવણી કરે છે. એ જ બાબતે અમે રાયગઢ ગામે પણ આ રાયગઢ ગામમાં જે ખુલ્લી જગ્યા આવેલી છે ત્યાં બિરસા મુંડા તરીકે એક ચોકની અમે સ્થાપના કરવાના છે. એ બાબતે આજે ચર્ચા થઈ છે. આગળમાં આગળના સમયમાં પંદર નવેમ્બરે બિરસા મુંડાની મૂર્તિ મૂકીએ એવી ગામના લોકો અને યુવાનો દ્વારા ચર્ચા કરવામાં આવેલી છે. તે બાબતે આજ રોજ અમે ભેગા થયા હતા.
આભાર સાગરભાઈ. જો કે સાગરભાઈ યુવા નેતા છે, જાગૃત નેતા, તેમણે વિશ્વ આદિવાસી દિવસ વિશે ભેગા થવાનું અહીંયા આયોજન કરીને જે યંગ જનરેશન તેઓને જાગૃત કર્યા છે અને નવમી ઓગસ્ટે બધા યુવા મિત્રો અને વડીલો અહીં ભેગા થઈને આદિવાસી યુવાનો અને આદિવાસી સમાજને જાગૃત કરવા માટે અહીંયા પ્રયાસ પ્રયાસ કર્યો છે તે આપણે અહીં જોઈ રહ્યા છે. જો કે બીજા યુવા નેતા જાગૃત છે આપણે નાયક, તેમના બી આપણે બે શબ્દો આપણે સાંભળીએ. નાયક સાહેબ, આપ જે આજના આયોજન વિશે અને વિશ્વ આદિવાસી દિવસે નવમી ઓગસ્ટના દિવસે આપનું શું આયોજન છે તે આપ બે શબ્દ જણાવવા વિનંતી છે.
પવિત્ર આંગણે સતી માતાના મંદિર પાસે બેઠેલા તમામ યુવા, તમામ ગામના વડીલો, સમગ્ર આ મિટિંગનું આયોજનમાં હાજરી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. કુંવરસિંહભાઈ, આપનું બી ખૂબ ખૂબ આભાર. ગામના જે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, જે બદલ સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવે છે, તે હેતુથી અમે અમારા ગામ વતી રાયગઢ જેથી બિરસા મુંડા ચોકનું આયોજન કરવામાં આવ્યું છે હોટલ પાસે, તે વિશે અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છે.
આભાર નીતેશભાઈ આપનો. જો કે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે, અહીં યંગ જનરેશન જાગૃત થઈને આયોજન કરેલું છે. વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના દિવસે એ લોકોએ આઠ વાગ્યાનો સમય આપેલો છે ભેગા થવા અને બિરસા મુંડા ભવનનું આયોજન છે આ યંગ જનરેશન અને વડીલ લોકોનું, તે માટેનું આ લોકોએ ચર્ચા વિચારણા કરી છે અને નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસના આયોજન માટે ચર્ચા વિચારણા કરી છે. અહીં તે આપણે તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Nayak, Tapi Swarajya news, Nizar Kukarmunda.